ચાલો, ગુડ મોર્નિંગ. કયો પીરિયડ લખ્યો છે? ગણિત. હવે જો એક સૂચના સાંભળે પેલા, તમને ટીચરે બે પીરિયડ જે ચિત્રના લીધા ને, તો એમાં તમારી પાસે તમે બધા જોઈ લો, ચિત્રકલા તમારે આ લેવાની છે. પૂઠું જોઈ લે બધા, જેને હજી લેવાની બાકી છે એ બધા નવી ચિત્રકલા, ઓલી જે ચિત્રકલા છે ને એના જેવા જ આમાં ચિત્ર છે, પણ પેજ નંબર ફરીને આવ્યા છે અને આ નવું પૂઠું આવી ગયું છે ઉપર, એટલે એ જૂની કોઈ લે નહીં, ફરજિયાત તમારે આ જ લેવાની. ઉપર નવનીત લખેલું હશે. અને શનિવારે હવે જે પછી આના પછીનો હવે જે લેક્ચર આવશે, જ્યારે TEACHER લેશે ચિત્રનો પીરિયડ, ત્યારે તમને આમાં ચિત્ર કરાવડાવશે. અને આ ચિત્રકલા અને ભાવિક યોગ જે મેં તમને પુસ્તક કીધું હતું, એ બે વસ્તુ જેને પણ બાકી હોય એ લઈ લેજો. શનિવારે બે વસ્તુ હવે એમાં તમને પુસ્તકમાં જ તે પુરાવામાં આવશે, એટલે જેને જે વસ્તુ બાકી હોય એ લઈ લેજો. ભાવિક યોગમાં કેમ મેં તમને કીધું હતું ઉપર ભાવિક લખેલું હોવું જોઈએ, એમ અહીંયા નવનીત લખેલું હશે, એની ચિત્રકલા લઈ લે, બધા જોઈ લે એકવાર પૂઠું. ચાલો હવે ગણિત. જો ચિત્ર દેખાય, આપણે આની પહેલા બે માં શીખ્યા ને, ઓલું લાકડાની બારી અને ચાંદલાના પેકેટ વાળું હતું. એની પહેલા આપણે શીખાતા ઈ બે વસ્તુ, અને હવે આજે કયું છે? ચોપડીમાં હતા ઈ ચારે ઓલા લીધા છે. આ કયું છે? ફૂલની માળા બનાવી છે. તો આપણને ખબર જ છે કે કેવી રીતે અને ક્યારે કેવી રીતે આપણે લખીએ છીએ. તો હવે તમે તારીખ, વાર, વિષય, આ વસ્તુ તમારે મેં તમને કીધું હતું નોટબુકમાં જ લખવાની છે. બે મેં કરાવ્યા હતા, એવી રીતે આજે આ ત્રીજું. હવે ત્રીજામાં તમારે જ બધા જવાબ હાથે લખવાના. ચલો પહેલા સૂચના માર દો. ચિત્રના આધારે પ્રશ્નોના જવાબ લખો.
ચિત્ર દેખાય તમને? હવે આ જે માળા બનાવેલી છે ને એમાં કેટલા ફૂલ દેખાય? 10 જ હશે. બધામાં કેટલા ફૂલ હશે? 10. એટલે આપણે ગણતરીમાં ખબર પડે 10, 20, 30, 40, 50. ગણતરી એવી રીતે જ કરવાની, એક માળામાં 10 ફૂલ જ હશે. પહેલા તો તમે ગણિતની નોટ કાઢો, તારીખ, વાર, વિષય, સૂચના લખો અને મેં જેમ કીધું હતું એમ પહેલા ચિત્ર પછી સવાલ જવાબ નીચે. ચલો હવે પહેલો પ્રશ્ન. પહેલા ચિત્રમાં માળામાં કેટલા ફૂલ છે? પહેલા ચિત્ર એટલે પહેલા જે એક જ માળા દેખાય છે ને એનું જ આપણે લેવાનું. તો કેટલા ફૂલ મેં તમને કીધા? એક માળામાં કેટલા ફૂલ? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. કેટલા ફૂલ દેખાના? 10. હવે બીજા ચિત્રમાં કેટલી માળા છે? બીજા ચિત્રમાં કેટલી માળા છે? પછી ખાલી જગ્યા પાછું લખવાનું અને કેટલા ફૂલ. બીજા ચિત્રમાં કેટલી માળા છે એ ખાલી જગ્યામાં જવાબ લખવાનો અને કેટલા ફૂલ છૂટા છે. તો બીજા ચિત્રમાં માળા એટલે ખાલી આપણે જ્યાં માળા દોરી છે ને એ જ ગણવાની. કેટલી માળા દેખાય? તો કે 1, 2, 3, 4 અને 5. કેટલી માળા છે?
5. અને છૂટા ફૂલ કેટલા? તો કે 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. 8 ફૂલ કેટલા દેખાય? છૂટા. હવે આપણે ટોટલ સરવાળો લખીને તો કેટલો થઈ જાય? આ સંખ્યા અને આ સંખ્યા તમે ભેગી કરી દો એટલે 5 8 58. કઈ સંખ્યા મળી જાય આપણને? 5 8 58. જો હવે લખ્યું છે બીજા ચિત્રમાં કુલ કેટલા ફૂલ છે? મેં તમને કીધું એમ બે સંખ્યા આપણે ભેગી કરી નાખી એટલે કેટલી થઈ ગઈ? 5 8 58. આખી માળા કેટલી? 5. અને છૂટા ફૂલ કેટલા? તો કે 8. બે સંખ્યા ભેગી કરી એટલે 50 માં તમે 8 નાખો એટલે 58 થઈ જાય. 10, 20, 30, 40, 50, 51, 52, 53, 54, 55, 56, 57 અને 58. ચલો આટલું કરીએ બધા. ઝડપ રાખે લખવામાં.
ચલો આગળ. પરીક્ષામાં મેં તમને ત્રણ ચિત્ર વાળું કરાવ્યું, ચાંદલા વાળું, પછી આ ફૂલની માળા વાળું અને સૌથી પહેલા લાકડાની બારી વાળું. આખે આખું એક ચિત્ર મૂકે છે. તમને ગણતરી કરતાય આવડવું જોઈએ, લખતાય આવડવું જોઈએ અને છૂટા કેટલા વસ્તુ બતાવે છે એ બધું ગણતરી કરતા આવડવું જોઈએ. ચલો હવે ચોથો પ્રશ્ન. ત્રીજા ચિત્રમાં કેટલી માળા છે? ત્રીજા ચિત્રમાં કેટલી માળા છે અને કેટલા ફૂલ છૂટા છે? ચલો માળા ગણો ત્રીજા ચિત્રની. ત્રીજા ચિત્રમાં કેટલી માળા છે અને કેટલા ફૂલ છૂટા છે? તો માળા 1, 2, 3, 4, 5 અને 6. તો કેટલી લખવાની? પહેલી ખાલી જગ્યામાં શું આવે? 6. અને કેટલા ફૂલ છૂટા? તો કે 1, 2, 3, 4, 5, 6 અને 7. કેટલા ફૂલ છૂટા રહેશે? 7. હવે મેં તમને જેમ શીખવાડ્યું એમ જ તે પછી છેલ્લે આ બે સંખ્યાને જોઈન્ટ જ કરવાની હોય છે. પાછું ત્રીજા ચિત્રમાં કુલ કેટલા ફૂલ છે? કુલ કેટલા ફૂલ કીધા? તો કે આખી માળાના 10, 20, 30, 40, 50, 60, 61, 62, 63, 64, 65, 66 અને 67. કેટલા ફૂલ દેખાણા? 67. આ સંખ્યા ના સંખ્યા આવી ગઈ બે. 36 ફૂલ હોય તો આવી કેટલી માળા બને? અને કેટલા ફૂલ છૂટા રહે. 36 ફૂલ હોય તો કેટલી માળા બને? તો કે 10, 20, 30. 10 10 ની કેટલી બને? 3. અને છૂટા ફૂલ કેટલા રહે? 6. 30 માં તમે 6 નાખો એટલે કેટલા થઈ જાય? 36. આ બે સંખ્યાને તમે ભેગી કરો એટલે તગડે છગડે 36 નો અંક આપણને મળી જાય. તો પૂછ્યું શું? 36 ફૂલ હોય તો આવી કેટલી માળા બને? તો 36 ફૂલમાં તમારે પહેલા તો 10 10 ની કેટલી બને? 36 હોય, 46 હોય, જે હોય, પેલા 10 થી જ બનાવવાની અને પછી તરત પાછળથી જે છૂટા રહે એને ગણવાના. તો 36 ફૂલ હોય તો 10 ની કેટલી બને? 3. અને છૂટા કેટલા રહે? 6.
ચાલો, થઈ ગયું. ચલો, બીજી સૂચના આપો નોટમાં. ચિત્રમાં ખૂટતા ચાંદલા દોરી 10નું જૂથ પૂર્ણ કરો. તો એમાં કેવી રીતે કરવાનું? ચિત્રમાં ખૂટતા ચાંદલા દોરી 10નું જૂથ પૂર્ણ કરો. સાવ સહેલું, તમને આવડશે જ તે. જો એક તમને હું સમજાવું. આ 1, 2, 3, પછી 1 2 3, બધા ગણો તો 1 2 3 4 5 અને 6. હવે 6 આપ્યા છે તો આપણે શું કીધું સૂચનામાં? ખૂટતા ચાંદલા દોરી 10નું જૂથ પૂર્ણ કરો. 6 આપ્યા છે અને એની નીચે 1 2 3 4 ઉદાહરણમાં આપી દીધું છે. તો 1 2 3 4 5 6 7 8 9 અને 10. 10નું જૂથ પૂરું કરવાનું કીધું છે. તો આપણે આ 6 હતા અને એમાં બીજા 4 ઉમેર્યા એટલે 10 થયા ને. એવી રીતે જોવો બીજું. હવે 1 2 3 4 અને 5, તો 5માં તમે બીજા કેટલા ચાંદલા દોરો તો 10નું જૂથ પૂરું થાય? ચલો કરે એ બધા. હવે અહીંયા જો આ મેં તમને એક શીખવાડ્યું, 6 આપ્યા હતા અને નીચે આપણે 4 અંદર બીજા ઉમેર્યા એટલે કેટલા થઈ ગયા? 10. તો અહીંયા 5 આપ્યા છે, 1 2 3 4 અને 5. તો હવે તમારે આનું જૂથ પૂરું કરવું હોય ને તો ક્યાંથી કરવાનું? 6 થી જ ગણવાનું. 6 7 8 9 અને 10. આવી રીતે જ પૂરું કરી દેવાનું. 5 આપ્યા હતા, 10માં આપણે બીજા 5માં બીજા 5 નાખ્યા એટલે કેટલા થઈ ગયા? 10. હવે આ 4 આપ્યા છે, પછી તમારે આ જૂથ બનાવવા માટે સીધું 5 થી જ લેવાનું. 5 6 7 8 10 આવે ત્યાં સુધી ગણવાનું. 1 2 3 4. ચલો કરો બધા જાતે પૂરું.
ચલો, આ બધા જાતે પૂરા કરે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. થઈ ગયું 10. પછી એવી રીતે જો અહીંયા 1, 2, 3 જ આપ્યા છે, તો 4, 5, 6, 7, 8, 9, 10. થયું પૂરું. હવે અહીંયા 5 આપ્યા છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. હવે એક જ ઉમેરવાનું છે. થઈ ગયા 10. જો બધા 10 10 ના જૂથ બની ગયા. જોઈ લે બધા. ચાલો, થઈ ગયું બધાને. બાકી હોય બે વસ્તુ જે વસ્તુ બાકી હોય એ પૂરું કરી લેજો. આજનો લેક્ચર હવે અહીંયા પૂરો કરું છું.